હવે કોઈ આડે ના પછી
કટકા જ વડા રાખી દીધા.
ખાવા દે ને.
મિત્રો, કેમ છો બધા? આવી ગયા પાછા નવા બ્લોગમાં. તો આજે જો નવા કપડાં પહેરી લીધા, કેમ કે લગ્નમાં જવા છે. ચાલો ફટાફટ જાય લગ્નમાં. તો ગાડી તૈયાર કરી લીધી, ફોર વ્હીલર નહીં, ગાડી લઈને. ફોર વ્હીલર લાંબો પલો છે, ઢૂકણું જ છે, નકર ફોર વ્હીલરમાં જાય. ચાલો હવે ત્યાં રસ્તા મળ્યો, હાલવા દે. જો જીનકા ગરેડામાં આવી ગયા અમે. ભાઈ કે ભૂલા પડ્યા ને તું જવા દે, મને બધી ખબર. ગામો ગાતો ગાતો ગયા ભૈડા હે ને, આ બધું ડેમ આવી ગયો. વારે વાહ, અરે ગાડીને તો દબાવ દીધી હતી. હવે જોઈ લ્યો તમે, જોઈ લે કેમ બાકી. આજ તો હાવ અલગ જ નજારો છે. આ જીરું તો આ બાજુ. બે વાવ જીરું હે, વચમાં રસ્તો, હાવ નજારો એ છે. એક નંબર નજારો. વેલણી ભાઈ ઘેર ઘેર વેલણી પેલા એ રસ્તામાં એ પછી હેઠામાંથી આવે વેલણ. ઓરે, આ તો હાવ હાકડી લીધી, આ તો હાવ હાકડી આવી ભાઈ ગઈ. તો જઈ લે, કેમ કે આમાં ખેતરનો જ માર્ગ હોય, એક કિલો દઈ દીધો. કાબુલી ચડાવવા. હાલો, આ અમારા ભાઈ ઘર આવી ગયો. ગયા ભાઈ ચા પાણી નથી, ખોટી બહુ થાય, નકર વળી અડાઈ ઠપકા, ખોટી બહુ થાય. હા, ઘઉં હે. ત્યાં ઘર આવી ગયું છે. આ છે, એટલે ખબર નથી, આ જ ઘર છે.
દઈ દીધું હે, ટેબલ લઈ જાય હવે. જવા દે, જવા દે. ખાવા માટે તૈયારી કરે છે, ધીરે ધીરે કામમાં લાગી જાય છે. અમારે ખાવું દેવું જોઈએ, પીરસવું જોઈએ, તો તૈયારી કરે છે. થાળી ભાઈ, ભાઈ થાળી વાઈટ કર ધોયા?
ના ભાઈ, અમારે ધોવાનું ના હોય.
એવું હે?
આ માણા હરમાય બહુ એલા.
ઘરમાં તો નહીં.
અમારા સબસ્ક્રાઈબર છે, જો સબસ્ક્રાઈબ કર્યું ને ભાઈ કે જો સબસ્ક્રાઈબર છે ભાઈ. હાલો થાળી વાઈટ આવી ગયા છે, રહોણું છે. અરે લક્ષ્મણભાઈ બોલો બોલો, કઈ યુટ્યુબમાં તમારી ચર્ચા છે બહુ.
અને લાઈક સબસ્ક્રાઇબ કરી દે નહીં.
જો શાક કાઢ્યું છે, ધીરે ધીરે હવે ખાવાની તૈયારી કરે છે.
અને વિડીયોમાં લાઈક કરી દેવાની,
હા, સબસ્ક્રાઈબ કરી દેવાનું, બીજું શું?
સબસ્ક્રાઇબ કરી દેવાની.
હા, ભજીયા બને છે. ભજીયામાં કોણ હે
હજી એમ તું તું
એ આપણે ખબર ના પડે કે ને? હું ભજીયામાં નથી ભાઈ. આ ચા બને છે જો.
કારુભાઈ ક્યાં બનાવે?
કારુભાઈ ચા બનાવે છે. કઈ નથી, યુટ્યુબમાં જાહે બ્લોગ.
બ્લોગ બ્લોગ બને.
વાહ, રેડી આવ્યો ચા કર્યો.
આ
હાલો ભાઈ, ચા પીવો હોય તો કારુભાઈ નો સ્પેશિયલ ગરમા ગરમ.
ચા ગરમ ટાટિયા નરમ.
હા, એકવાર મારો ચા પી લ્યો એટલે પછી જોવું ના પડે ને.
बात तो सही है।
હાલો મિત્રો, દાળ પીવા.
ચાર તૈયાર થાય છે, જો ભરી દીધું. હા,
પછી બધા આવી જવાય ખાવા. જો રેડી તમારે.
ઓલા ભજીયા ભરે જો.
આપણે કાઢીએ.
આપણે થાળી વાઈટ કામ, કેમ કે ટૂંકું જ કામ જોઈએ, બહુ લાંબુ કામ ભારી આંગું ને ટૂંકું ટૂંકું જ કામ સિલેક્ટ કરવાનું. હા, હાથ બાથ ભરાય નહીં.
દાળ જવી.
દાળ જો તમે, દાળનો કલર એમ હે, કલર નહીં સ્વાદમાં એવો છે.
હા તો એવો ભા.
ચોખા ને ભરાય છે.
ચોખાનું જો કે આપણે આખું ખામ જ થાય.
શકર સ્પ્રાય.
સરપ્રાઈઝ कर देना।
શક્કરપારા કરી દો જો બધા ગયા.
બાટમાં ખાપ મારી છે આપણે.
હા.
ખાપ મારી જાય ને પછી બધાને જમવા બેહાડો.
હા, ચાલો હવે જમી લે.
પછી તમને ફોલો ના કરતા, લાઈક.
દેખાડું આગળ. લાઈક બધાય કરજો, લાઈક એનું માનવાનું ના હોય, લાઈક બધાય કરી દેજો. હાલો ભાઈ, નક્કી થઈ ગયું, છાશમાં રાખ્યા અમે. યુટ્યુબરની કંઈ વેલ્યુ જ નથી, છાશમાં રાખી દીધા. કેવી છે?
ઓહ, મસ્ત.
તો વાંધો નહીં, હજી ડ્રમ ભર્યો છે, ભરતો રહેજો. ખાવા બેસી ગયા છે બધા. છાશમાં રહેવું પડ્યું, શું કરે, લાચાર છે. યુટ્યુબરને છાશમાં રાખ્યો. કંઈ વાંધો નહીં, હાલો ભરતા જાય ધીરે ધીરે. બસ આખા ના ભર, હા લે, પછી બહુ જાજુ પી ગયા છે. હાલો મિત્રો, આવતા રહીએ. ચાંદલામાં ગયા હતા ને તે હવે આવ્યા, પીરસવામાં વારો ચડી આવ્યો હતો. એ તો કંઈ વાંધો નહીં, હગા હોય પીરસવું પડે. તે હાલો હવે આજના વ્લોગમાં આટલું. હજી અમારે બીજે ઠેકા જવાનું છે ભોગા. તે આજનો વ્લોગ અહીં પૂરો કરી. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી નેક્સ્ટ વિડીયોમાં.